નમસ્કાર મિત્રો. મિત્રો, ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી પહેલા રાજુ કરપડાની અટકાયત. ગોપાલ ઇટાલિયા પહોંચે પહેલા જ શું મામલો સગે વગે કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો? રાજુ કરપડાની રાત્રે ત્રણ વાગે અટકાયત કરવાની જરૂર પોલીસને કેમ પડી? શું કોઈના ઈશારે પોલીસે અટકાયત કરી છે? રાજુ કરપડાનો આ વિરોધ, આ આંદોલન કોને નુકસાન કરે? શું અંતિમ ઘડીએ રેલો આવતા પોલીસે જે પ્રકારે પહેલા રાજુ કરપડાએ કહ્યું હતું એ જ પ્રકારની પરિસ્થિતિ કરી? વિસ્તારથી વાત કરું તો બોટાદ કડદા વિવાદ, ખેડૂતોને પરેશાન કરવામાં આવે, પહેલા ભાવ નક્કી કરવામાં આવે અને હરાજી પછી પણ ઓછો ભાવ આપવામાં આવે, ભેજ છે, અલગ અલગ કારણો ધરવામાં આવે, માલ પણ જીનમાં ઠાલવવા જવાનો. કડદા વિવાદનો વિડીયો વાયરલ થયો, ભારે હંગામો થયો. રાજુ કરપડાએ જાહેરાત કરી કે દસ તારીખે બોટાદ આવી રહ્યો છું, એપીએમસીમાં આવીશ અને ત્યારબાદ ચેકિંગ કરીશું, કડદા વિવાદને બંધ કરીશું. બે માગ હતી. એક માગ એ હતી કે કડદા વિવાદ બંધ કરવામાં આવે, બીજી માંગ એ હતી કે કોઈ પણ ટ્રક, કોઈ પણ વાહન જીનમાં ન જાય, એટલે કે કપાસ છે એ યાર્ડમાં જ ઠાલવી દેવામાં આવે. પરંતુ આ બંને માગ વચ્ચે યાર્ડના ચેરમેને કહ્યું કે પહેલી માગની અમે ખાતરી આપીએ છીએ, પરંતુ બીજી માગ બાબતે અમે બેઠક કરીશું. લેખિતમાં માગવામાં આવ્યું તો કશું આપ્યું નહીં, એટલે કે કોણીએ ગોળ ચોંટાડ્યો, સીધી રીતના આપણે કહી શકીએ. વાત એ છે કે રાત્રે પણ ખેડૂતો એકઠા થયા, રાત્રે પણ મોટી માત્રામાં એપીએમસીમાં ખેડૂતો જોવા મળ્યા અને ત્યારબાદ આવી બે વાગ્યા પછી પોલીસ પોલીસ આવી રાજુ કરપડાને ઉપાડીને લઈ ગઈ અને ત્યારબાદ બે વિડીયો વાયરલ થઈ રહ્યા છે. સાંભળો પહેલા રાજુ કરપડાએ શું કહ્યું હતું અને ત્યારબાદ શું થયું.
આજે પોલીસને કહીએ છીએ, સિંઘમના દીકરા બનીને ડંફાસો કરવાનો આવે. આજે મહેરબાની કરજો, કોઈએ સિંઘમગીરી કરવાની જરૂર નથી. ક્યાંક ને ક્યાંક તમારા પેટમાં અનાજ પડ્યું છે, એ અમારું પડ્યું છે. અને પોલીસને કહીએ છીએ, અમે જગતના બાપ છીએ, મતલબ એસપી ડીવાયએસપી ના બાપ થયા આપણે. કોઈ ખોટું ન લગાડતા, હું વાણી વિલાસ નથી કરતો, પણ આ તો દુનિયાએ જગતના બાપનું અમને બિરુદ આપ્યું છે. દુનિયામાં જેટલા લોકો છે એના બાપ અહીંયા આજે બોટાદમાં ઉભા. એટલે પોલીસ પ્રશાસનને કહીએ છીએ, ભાજપના ઈશારે આ યાર્ડની અંદર જે કડદો થઈ રહ્યો છે, જે ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, એના સામેની અમારી લડાઈ છે. આ લડાઈ પરિણામ સુધી અમે લડવાના છીએ એ વાત નક્કી છે. બધા સાથે છો ને? સાહેબ, અરે ખોટી વાત છે ભાઈ, ભાઈ ખોટી વાત છે.
આપે સાંભળ્યું કે રાજુ કરપડાએ પહેલા શું કહ્યું હતું અને ત્યારબાદ થયું છે શું? ખરા અર્થમાં રાત્રિ સમયે અટકાયત કરવાની એવી તો શું જરૂર પડી? શું પોલીસ પણ રાહ જોઈને બેઠી હતી કે થોડો મામલો શાંત પડે, થોડા ખેડૂતો ઓછા થાય પછી આની અટકાયત કરીએ? પરંતુ ખેડૂતો ઓછા થતા નહોતા, ઉપરથી વધી રહ્યા હતા. ખેડૂત સભાનું પણ આયોજન કરવાનું અને ગોપાલ ઈટાલિયા પહોંચી રહ્યા હતા ત્યાં તો અટકાયત કરી દેવામાં આવી. બંધારણમાં આપણને બોલવાનો અધિકાર છે, આર્ટિકલ ઓગણીસ બને કે જે આપણને વાણી સ્વતંત્રતાનો અધિકાર આપે છે. આર્ટિકલ ઓગણીસ એક બી કે જે આપણને એક સંગઠન બનાવવાનો અધિકાર આપે છે અને આર્ટિકલ ઓગણીસ એક સી કે જે આપણને સભાઓ કરવાનો અધિકાર આપે છે. પરંતુ જ્યારે જ્યારે બોલવામાં આવે, લોકો ભેગા થાય, સરકારની સામે આંદોલન કરે ત્યારે આ પ્રકારે પકડી લેવામાં આવતા હોય છે. કહેવામાં આવતું હોય છે કે તમે પરવાનગી ક્યાં લીધી? દરેક જગ્યાએ ક્યાં પરવાનગી લેવામાં પણ આવે છે. અઢળક ભ્રષ્ટાચાર થાય છે. પોલીસનું રાજ બોટાદમાં હોય તો બોટાદમાં ક્યાં દારૂબંધી છે? બોટાદમાં પણ દારૂ વેચાય છે. ક્યાં જાય છે કાયદો, ક્યાં જાય છે વ્યવસ્થા? ખેર, રાજુ કરપડાને ક્યાં લઈને ગયા એ ખબર નથી. અટકાયત કરવામાં આવી એ પહેલા રાજુ કરપડાની તબિયત પણ ખરાબ થઈ હતી અને ક્યાં છે, શું કરી રહ્યા છે કોઈને ખબર નથી, પોલીસ ક્યાં લઈ ગઈ એ ખબર નથી. સાંભળો બીજા દિવસે બોટાદ એપીએમસીમાં કેવો માહોલ છે, લોકો શું બોલ્યા, ખેડૂતો શું બોલ્યા, આમ આદમી પાર્ટીના નેતા શું બોલ્યા.
મારું નામ પરસોત્તમભાઈ રાઠોડ, બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખની જવાબદારી. આજે ગઈ રાત્રે ત્રણ વાગે અમારા ખેડૂત નેતા રાજુભાઈ કરપડાની ધરપકડ કરવામાં આવી, જે પોલીસ દ્વારા ખેડૂતોને જે દમન કરવામાં આવેલ. હાલની અંદર અમારા રાજુભાઈ ક્યાં છે તે અમને ખબર નથી. ખેડૂતો બધા જ માર્કેટિંગ યાર્ડમાં હજી પણ પાંચસો જણા અને બહારે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઊભા છે. ત્યારે આ પોલીસ અને પ્રશાસન અમારા ખેડૂતો પર જેટલો તમે અત્યાચાર કરશો તેટલો અમે તમને જડબાતોડ જવાબ દઈશું. અમે કોઈ નમાલા માણસો નથી, અમે જગતના તાત છીએ. જગતની તાતની સાથે અમારા જ્યાં સુધી ખોળિયામાં પ્રાણ રહેશે ત્યાં સુધી અમને તેની સાથે રહીએ. અમે પ્રશાસનને વિનંતી કરીએ છીએ, અત્યારે બહાર માર્કેટિંગ યાર્ડની અંદર ગેટ દરવાજો બંધ કરવામાં આવેલ છે, પાણી પણ આવવા નથી દેતા. જ્યારથી તમે આ લોકો અત્યાચાર કરો છો ત્યારથી આ ખેડૂતોની સાથે અમે હર હંમેશ માટે રહેવાના છીએ. ખેડૂતો ખૂબ હેરાન થઈ રહ્યા છે, એમનો કપાસ અહીંયા પડ્યો છે, એમને બધાને એવું માર્કેટિંગ યાર્ડ દ્વારા કહેવામાં આવે છે તમારા વાહન લઈને ઘરે જાઓ. નહીં, આ માર્કેટિંગ યાર્ડની જવાબદારી છે. ચોવીસ કલાકની અંદર અમે પણ કાયદા ભણેલા છીએ. તમે સત્તાધીશોને અમે આહવાન કરીએ છીએ કે ચોવીસ કલાકની અંદર માર્કેટિંગ યાર્ડમાં માલ રહી ગયેલો હોય, કોઈ વેપારી ખરીદવા ન આવતા હોય તો માર્કેટિંગ યાર્ડને ખરીદી દેવાની જવાબદારી. તમે જવાબદારીથી ભાગો નહીં. કાલના તમે એવું કહો છો અમે માર્કેટિંગ યાર્ડ અચોક્કસ મુદત માટે હડતાળ કરવામાં આવી. આ માર્કેટિંગ યાર્ડ કોઈના બાપની જાગીર નથી, આ ખેડૂતોના બાપની જાગીર છે. એટલે જ્યાં સુધી તમે અમારી સાથે અત્યાચાર કરશો ત્યાં સુધી અમે બેસવાના છીએ, બેસવાના છીએ. અને જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય.
જય જય કિસાન સાથીઓ, આજે અમે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ચોવીસ કલાકથી અહીંયા ધરણા ઉપર બેઠા છીએ. આ ધરણા જે બોટાદમાં વર્ષોથી ખેડૂતને કરદાના નામે લૂંટવાનું કામ કરી રહ્યા હતા, એક એના અનુસંધાનમાં જ્યારે માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોને રજૂઆત કરવા માટે અમારા ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા અને અમારી આખી ટીમ અને સ હજારોની સંખ્યામાં ખેડૂતો જ્યારે માંગણી કરી ત્યારે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં તેલ રેડાયું એની ઘોડે અમારા ખેડૂત નેતા રાજુભાઈ કરપડાનું રાત્રે ત્રણ વાગે કાયદાની વિરોધ, કોઈ કોઈ જાતનું કયા આધારે તમે ધરપકડ કરી છે, ક્યાં લઈ ગયા છે, રાજુભાઈની તબિયત સારી નથી, રાજુભાઈ રાજુભાઈને શ્વાસની તકલીફ હતી, આવી બધી તકલીફ હતી, છતાં પણ ક્યાંક ને ક્યાંક નિંભર તંત્ર અને ભારતીય જનતા પાર્ટીનો હાથો બનેલી આ પોલીસે અમારા ઉપર, ખેડૂતો ઉપર રાતે ત્રણ વાગ્યે લાઠીચાર્જ કર્યો, ઘણા બધા ખેડૂતને ઘાયલ કર્યા અને અમારા આગેવાન રાજુભાઈ કરપડાની રાતે ધરપકડ કરી છે. છતાં પણ અત્યારે પણ તમે જોઈ શકો છો કે બોટાદ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ઘણા બધા એટલે ઘણા ખેડૂતો અત્યારે પોતાને આ સમર્થનમાં દેવા માટે આવી રહ્યા છે અને અત્યારે હાલમાં પણ અહીંયા ચોવીસ કલાકથી બેઠા છે. ત્યારે અમે અહીંથી આહવાન કરીએ છીએ કે આ લડત છે એ ખેડૂત અને ખેડૂત અને ભાજપ વચ્ચે છે, આમાં કોઈ વચ્ચે આવતા નહીં, કારણ કે આ જગતનો બાપ છે, જગતનો તાત છે. હવે ભાજપને આ જગતનો તાત એની ઓકાત બતાવવા માટે તૈયાર છે. તો અહીંથી અમે આમ આહવાન કરીએ છીએ કે જ્યાં સુધી અમારા રાજુભાઈ કરપડા અમારા આગેવાનને જ્યાં સુધી રિલીઝ નહીં કરે ત્યાં સુધી અમે સ્થળ છોડવાના નથી.
મારું નામ રક્ષાબેન. આજે માર્કેટિંગ યાર્ડમાં અમારો બીજો દિવસ છે. રાત્રે રાજુભાઈ કરપડા જે કિસાનના નેતા છે તેઓને ધરપકડ કરી અને સુરેન્દ્રનગર જેલમાં લઈ ગયા હોય કે બોટાદની જેલમાં લઈ ગયા, ક્યાં લઈ ગયા એ અમને કોઈ કિસાનોને ખબર નથી. પણ મિત્રો, આજે સૌ કિસાનો અને સૌને અમારે એ જ કહેવું છે કે આપણે જગતનો તાત એ આપણે જગતના બાપ છીએ અને આજે આપણે આ માર્કેટિંગ યાર્ડની અંદર આપણે કરી બતાવવાનું છે અને લડત કરી અને દેખાડવાનું છે કે અમે કોઈથી ડરવાવાળા નથી. ખંભે ખંભો મિલાવી અને જરૂર ને જરૂર લડશું.
વિઠ્ઠલભાઈ છે, હું ખોખરનેસથી છું, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. મારો માલ બે દીથી આઈને આય પડ્યો છે અને અમારી માંગ પૂરી કરતા નથી, નકરા કડદા કરે છે અને અમને હેરાન કરે છે. એટલે અમારી માંગ, અમારો કપા બગડી જાય તો ભલે આઈને બગડી જાય, અમારી માંગ પૂરી કરી દે.
મારું નામ મનસુખભાઈ લાલજીભાઈ રંગપરા, ગામ ખોખરનેસ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. અમે કાલના સવારના કપાસ લઈને આવ્યા છીએ, પણ અહીંયા નકરો કડદો થાય છે, પૂરતો ભાવ અમને મળતો નથી અને અહીંયાથી અમને પાછા કાઢે છે. અને આજે પોલીસ તંત્ર પણ અમને અંદર પણ આવવા નથી દેતું. અમારા બહાર હતા, અમને કે તમે દાદા તમારે શું અંદર કામ છે? મેં કે સાહેબ અમારો અહીંયા કપા પડ્યો છે અને આવો અન્યાય એટલો બધો હાલે. અને હું તો ખેડૂને બધાને કહું છું, જો ખેડૂના દીકરા હોય ને તો બધા એક થઈને આવો, કોઈની તાકાત નથી કે અહીંયા રોકી શકે. બસ આટલી મારી વિનંતી છે.
આપે સાંભળ્યું કે શું કહ્યું? અટકાયત તો કરવામાં આવી, પરંતુ ચોવીસ કલાકની અંદર પછી છોડી દેવામાં આવે એ પણ પ્રાવધાન છે. વાત એ છે કે અટકાયત કરવામાં આવે તો એ રાષ્ટ્રની સુરક્ષાને નુકસાન થતું હોય એવી ગતિવિધિઓ કરતા હોય, સમાજની અંદર માહોલ બગાડતા હોય, એવા કોઈ કારણોસર હોય, હિંસા કરતા હોય તો પછી અટકાયત કરવામાં આવતી હોય છે. પરંતુ અહીં તો ડાયરો ચાલતો હતો, રાત્રે વિરોધ કરવામાં આવતો હતો, પરંતુ શાંતિથી બેઠા બેઠા વિરોધ કરતા હતા, પોતાની વાત મૂકતા હતા, પોતાનો પક્ષ મૂકતા હતા.
ત્યાં પોલીસ આવી પહોંચી. પોલીસે રાજુ કરપડાને પકડી તો લીધા છે, અટકાયત તો કરી છે, પરંતુ તે તેને પ્રતાડિત પણ ના કરી શકે, તેને ધમકાવી પણ ના શકે અને જો આ અટકાયત દરમિયાન કંઈ પણ થાય તો એ પોલીસ પર આવે છે, એ જવાબદારી પોલીસ પર આવે છે. એટલે કે હવે થોડા સમયમાં, થોડી કલાકોમાં રાજુ કરપડાને છોડી દેવામાં આવશે. અતિ મહત્વની બાબત એ છે કે કોઈ કેસ કરવામાં આવે છે કે નહીં તેના પર પણ નજર રહેશે, કારણ કે આ સમગ્ર વિવાદમાં યાર્ડના સત્તાધીશો નકુચામાં છે. તે પહેલા ખેડૂતોને કપાસની હરાજી કરે છે અને ત્યારબાદ એ હરાજી કરેલો પાક જ્યારે જીનમાં ઠાલવવા જાય ત્યારે ભાવ ઓછા કરે છે. આ તે કેવી વાત, આ તે કેવો અન્યાય? તમે પહેલા હરાજી કરી ભાવ નક્કી કરી દીધા તો એ જ પ્રકારે પૈસા લો, પછી શું કામ ભાવ ઓછો કરો છો? અને તમને શું બતાતું નથી? હવા છે, ભેજ છે, તો એ પહેલા પણ હોય, તમે પહેલા નથી જોતા અને પછી ખેડૂતોને હેરાન કરો છો. બીજી વાત એ છે કે જીનમાં ખેડૂતો માલ ઠાલવવા શું કામ જાય? યાર્ડ તમારું છે, વ્યવસ્થા તમારી હોય, ખેડૂતો આવે છે, તમને કપાસ આપે છે, આમ છતાં પણ ને આ બે સામાન્ય માગ હતી, આ બે સામાન્ય માગ પણ લેખિતમાં યાર્ડના સત્તાધીશો ચેરમેન ના આપી શક્યા અને ત્યારબાદ આ આંદોલન આજની તારીખે પણ ચાલી રહ્યું છે. ખેડૂતો નવરા નથી, ખેડૂતો પાસે પણ એમના ઘરના કામ છે, એમના ખેતીવાડીના કામ છે, આમ છતાં પણ આવવું પડે છે, કારણ કે આ પ્રકારે એપીસી એપીએમસીમાં અણધડ વહીવટ ચાલે. હવે આપણે આશા રાખીએ કે બોટાદ એપીએમસીના સત્તાધીશો ઝડપથી નિર્ણય લે, આ પ્રકારની હેરાનગતિ બંધ કરે. જે ખેડૂતોને ઉતાવળ હોય, જે ખેડૂતો પોતે સ્વેચ્છાએ નાખવા જવા ઈચ્છતા હોય ઠીક છે, પરંતુ નિયમ ના બનાવો આ પ્રકારનો. અને તમારે હજુ બેઠકો કરવી પડે, હજુ નિર્ણય લેવા માટે સમય જોઈએ, તો એ શું કામનું? ખેડૂતો માટેની આ સંસ્થા છે, ખેડૂતો જ પરેશાન છે. આટલી મોટી માત્રામાં લોકો આવ્યા, ખેડૂતો આવ્યા, શું કરી શક્યા? તમે વિડીયો જોઈ રહ્યા હોય યાર્ડના સત્તાધીશો, તો ઝડપથી નિર્ણય લો, ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. તમામ દર્શકો, આપનું શું કહેવું છે એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. એક તો રાજુ કરપડાનું નિવેદન કે પોલીસ આ પહેલા ધરપકડ કરી ચૂકી હતી, આ વખતે સિંઘમના દીકરા ના બનતા અને ત્યારબાદ રાત્રે જ સિંઘમગીરી કરવામાં આવી. કાયદો શું કહે છે? ત્રીજી વાત, ખેડૂતો પોતે પરેશાન થઈ રહ્યા છે માટે બોલી રહ્યા છે, આમ છતાં પણ આંદોલન કચડી દેવાના પ્રયત્નો. શું રાજુ કરપડા મોટો નેતા ન બની જાય એ માટે પણ ઝડપથી નિર્ણય લેવામાં નથી આવી રહ્યો? આ તમામ બાબતે આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.